નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચોમાસાની ઋતુની અંદર ક્યારે વરસાદના રાઉન્ડ જોવા મળશે તેની માહિતી મેળવશું. તો ખાસ વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો. ઉપર છેલ્લી જો માહિતી મેળવીએ તો આ વર્ષે જૂન એકંદરે નબળો, વાવણી થોડીક મોડી થશે અને જુલાઈની અંદર ભરપૂર નવા નીર આવે તેવો ધોધમાર વરસાદ જોવા મળશે. સૌથી પહેલાં માહિતી મેળવીએ આપણે જૂન મહિનાની અંદર. તો જૂન મહિનાની અંદર પ્રથમ સપ્તાહની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, છૂટક છવાયો વરસાદ જોવા મળશે અને છૂટક વાવણી થાય તેવો વરસાદ તારીખ 16થી 20ની અંદર જોવા મળશે અને ક્યાંક ક્યાંક વાવણી લાયક વરસાદ તારીખ 16થી 20 જૂન દરમિયાન જોવા મળશે. તો બીજી તરફ તારીખ 28 જૂનથી 30 જૂન સુધીમાં ઘણા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ અહીં આપણે જુલાઈ મહિનાની જો માહિતી મેળવીએ તો જુલાઈ મહિનાની અંદર છે તે વરસાદ ભરપૂર જોવા મળશે, જેમાં 6 જુલાઈથી 12 જુલાઈ દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદ પડી શકે છે. તો બીજી તરફ 14 જુલાઈથી લઈ અને 26 જુલાઈ સુધી આ તારીખોમાં વરસાદનું જોર વધારે રહેશે. ચોમાસું રીતસરની જમાવટ કરશે અને વરસાદના રાઉન્ડ દક્ષિણ ગુજરાતથી શરૂ થઈ અને 18 તારીખ આજુબાજુ કચ્છમાં પણ જોરદાર વરસાદ આવરી લે તેવી સમગ્ર ગુજરાતની અંદર જોરદાર વરસાદના રાઉન્ડ જોવા મળશે. તો તારીખ 30 અને 31 જુલાઈમાં પણ ઘણા વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતા છે. જુલાઈ મહિનો ભરપૂર રહેશે, નવા નીર નદીઓની અંદર જોવા મળશે તેવો ધોધમાર વરસાદ પડશે. ત્યારબાદ ઓગસ્ટ મહિનાની જો માહિતી મેળવીએ તો ઓગસ્ટ મહિનાની અંદર 1-2 ઓગસ્ટ દરમિયાન સારા વરસાદની શક્યતાઓ કચ્છ વિસ્તારની અંદર છે. તો 12થી 18 ઓગસ્ટ દરમિયાન છૂટાછવાયા વરસાદ પડશે અને 21થી 28 ઓગસ્ટ દરમિયાન વરસાદનો નવો રાઉન્ડ છે તે ગુજરાતમાં જોવા મળશે. તમામ વિસ્તારોની અંદર આ વરસાદ જોવા મળશે. અમુક જગ્યાએ વરસાદનું વધઘટનું પ્રમાણ છે તે પણ રહી શકે છે, પરંતુ સારો એવો વરસાદનો રાઉન્ડ છે તે તારીખ 21થી 28 ઓગસ્ટ દરમિયાન જોવા મળશે. ત્યારબાદ અહીં સપ્ટેમ્બર મહિનાની જો આપણે માહિતી મેળવીએ તો સપ્ટેમ્બર મહિનાની અંદર 2 સપ્ટેમ્બર સુધી ઘણા વિસ્તારોની અંદર સારો વરસાદ પડશે. તારીખ 10થી 17 સપ્ટેમ્બર દરમિયાન પણ સારા વરસાદનો રાઉન્ડ છે તે ગુજરાતમાં આવે તેવી શક્યતાઓ રહેલી છે. 19થી 22 સપ્ટેમ્બર દરમિયાન પણ સારો વરસાદનો રાઉન્ડ છે તે આવે તેવી શક્યતા રહેલી છે. અને ફરીથી તારીખ 28થી 30 સપ્ટેમ્બર દરમિયાન છે તે કચ્છ, ઉત્તર ગુજરાત આજુબાજુના વરસાદોમાં વરસાદનું પ્રમાણ છે તે વધુ રહે અને છૂટો છવાયો વરસાદ નોંધાય તેવી શક્યતા રહેલી છે. ખાસ કરીને અહીં નોંધ લેવી કે આગાહી કસ કાતરા આધારિત હોવાથી આમાં થોડા ઘણા ફેરફાર થવાની શક્યતાઓ છે તે રહેલી છે, એટલે 1-2 દિવસ આગળ પાછળ થઈ શકે છે. વધુ આપણે માહિતી મેળવીએ ઓક્ટોબર મહિનાની, તો ઓક્ટોબરમાં પાછોતરો વરસાદ જે જોવા મળશે, જેને કારણે નુકસાન પણ કરાવે તેવો વરસાદ રહી શકે છે. જેમાં તારીખ 1થી 3 ઓક્ટોબર દરમિયાન ઘણા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડશે. તારીખ 7થી 15 ઓક્ટોબર દરમિયાન આ તારીખોમાં પણ ઘણા વિસ્તારોની અંદર નુકસાનકારક વરસાદ જોવા મળશે, એટલે કે ભારે વરસાદના રાઉન્ડ છે તે અમુક વિસ્તારોની અંદર જોવા મળશે, જેને કારણે વાવણીને ક્યાંય ને ક્યાંય નુકસાન થઈ શકે છે. ખાસ નોંધ લેવી કે આગાહી કસ કાતરા આધારિત છે, એટલે તેમની સત્યતા 70થી 80% ગણી શકાય અને આગાહીના સમયમાં 1-2 દિવસ છે તે આગળ પાછળ થઈ શકે છે. વધુ માહિતી માટે તમારે હવામાન ખાતાની આગાહી ઉપર નિર્ભર રહેવું, કેમ કે સચોટ આગાહી તેમની પાસે યંત્રો હોવાથી આ આગોતરું આ એંધાણ છે તે તે દરરોજ અને દરરોજ અપડેટ કરતું હોય છે, તો તેની અપડેટ પણ તમને અમારી ચેનલ ઉપરથી મળતી રહેશે. વધુ અપડેટ મેળવવા ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો.